ધોરણ ત્રણ વિષય ગણિત પ્રકરણ અગિયાર પ્રકરણનું નામ છે જગ અને મગ બાળકો આજે આપણે એની એક્ટિવિટી જોઈએ જગ અને મગમાં કેટલાક પ્રવાહી પદાર્થો હોય કે તેલ છે કેરોસીન છે પેટ્રોલ છે ડીઝલ છે એ બધાનું માપન લિટર અને મિલી લીટરમાં થાય છે દૂધ જેવી વસ્તુઓ હોય એ આપણે આવા માપિયા દ્વારા માપીએ છે આ માપ છે પાંચસો મિલીનું કેટલાનું છે પાંસો મિલીનું એવા અલગ અલગ માપિયા આપણે જોઈએ જો બાળકો આ આ આ છે છે માપ્યું મિલી આ બસો મિલી આ સો મિલી અને આ પચાસ મિલી આ બધા માપિયાનો ઉપયોગ તેલ અને દૂધની વસ્તુઓ માપવા માટે થાય છે અને હવે નીચેના માપિયા જોઈએ એક લિટર પાંચસો મિલી સો મિલી અને આ બસો મિલી અને સો મિલીનું માપ્યું છે આ માપિયાનો ઉપયોગ કેરોસીનની દુકાને પેટ્રોલ ડીઝલ આ બધી વસ્તુઓ માપવા માટે થાય છે વાસણ હોય કે માપિયું છે તપેલી છે વાટકી છે ચમચી છે એ દરેક વસ્તુની અંદર ગ્લાસ છે એ દરેક વસ્તુની અંદર જેટલું પ્રવાહી ભરો એ વસ્તુ જેટલી પ્રવાહી સમાય એ વસ્તુની ગુંજાશ કહેવાય શું કહેવાય ગુંજાશ

એટલી એની ઉપર દરેક બોટલની ઉપર એની માત્રા લખેલી હોય છે કે આ બોટલ પ્રવાહી સમાયેલું છે બરાબર આ છે તેલનું કેન આ તેલનું કેન છે એથી નાનું કેન પણ હોય મોટું હોય છે અને એનાથી મોટો પંદર લિટરનો ડબ્બો પણ આવે છે તો આ કેન કેટલા લિટરનો છે તો પાંચ લિટર કેટલા લીટર છે પાંચ લીટરનું પ્રવાહી વસ્તુ સમાય એને લિટર અને મિલી આપણે માપી શકીએ છીએ તો બાળકો ને આજે આપણે લિટર અને એક્ટિવિટી જો બાળકો આની ઉપર લખેલી છે ત્રણસો સિત્તેર મિલી આ કોથળીની ગુંજાશ છે જેની ઉપર મિલી છાપેલી હોય એ એની ગુંજાશ કે આ થેલીમાં આટલી જ વસ્તુ સમાયેલી છે આની ઉપર છે જુઓ નેવું મિલી લખેલું છે આ બોડી લોશન અંદર નેવું મિલી પ્રવાહી સમાયેલું છે પછી આ લખેલું છે કેટલી છે સાહીઠ મિલી આ એની દવાની સિરપની ગુંજાશ છે એવી રીતે દરેક પોલીથીનની વસ્તુ કે બોટલ ની અંદર મળતી વસ્તુની ઉપર એની ગુંજાશ છાપેલી જ હોય છે